Hello YouTube family, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધા કેમ છો? મજામાં છો? કેમ કે આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય છે. તો મિત્રો, તમને ખબર જ છે કે આજકાલ વ્લોગ કેટલા બની રહ્યા છે. તો માણસો બધા વ્લોગ જોઈ ન શકે, કેમ કે તમે એક વ્લોગ જોવો ને તો તમે કંટાળી જાઓ. તો એના માટે થઈને આપણે લઈને આવ્યા છે Challenge video. અને એ Challenge એટલો ખતરનાક થવાનો છે કે તમે લાસ્ટ સુધી જોશો એટલે તમને ખબર પડી જશે કે કેવો Challenge થવાનો છે. તો મિત્રો, Challenge video બનાવવા માટે છે ને બે વ્યક્તિની જરૂર પડે. એના માટે થઈને આપણે એક વ્યક્તિને હાજર કરવો પડશે. તો એના માટે થઈને હાજર કરીએ આપણે. One two three.
એટલે આ હું અહીંયા ક્યાંથી આવી ગયો? એટલે કાનભાઈ અહીંયા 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 હું ક્યાંથી આવી ગયો?
આવો આવો આવો, તમારું સ્વાગત છે Challenge વિડીયોમાં.
પણ પણ હું અહીંયા ક્યાંથી આવી ગયો?
વ્લોગ મૂકી દીધું, વ્લોગ મૂકી દેવાનું છે.
એમના પેલા હું અહીંયા ક્યાંથી આવી ગયો?
એ તમને જાદુગર બોલે.
જાદુગર તને આવડી ગયો?
હા, આમ જો, પણ એનું Challenge કીધું આપણે કઈ વસ્તુ છે નહીં.
કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુ Challenge. તો હવે બોલ બોલ.
આઈડિયા, તુમ ઇધર જાઓ, હમ ઇધર જાતે.
ઉભો રે ઉભો રે ઉભો રે કાના, ઉભો રે ઉભો રે ઉભો રે. આ ઘાલેટ કેમ?
ઘાલેટ પીવાનું છે, ઘાલેટ પીવાનું Challenge.
ઘાલેટનો Challenge?
હા,
ના ના ભાઈ, ઘાલેટ મારે નથી ભાઈ Challenge કરો, રેવા દે ઘાલેટ. અરે ના ભાઈ, મરચા નહીં,
અરે આમ આયરો એટલે તારે મરસા ખાવા પડશે.
मैं पंद्रह मिनट तक अपनी सांस रोक सकता हूँ।
ઘાલેટ મારે નથી પીવું.
નહીં નહીં, ઘાલેટનો Challenge તારે કરવો પડશે આજ.
તો હાલો થઈ જાય ઘાલેટનો Challenge.
હા, તો મિત્રો આજે અમે કરવાના છે હું અને પરાગ Blue Scorpio સાથે Challenge.
તો મિત્રો Challenge એવો કાંક છે કે આ બે મિનિટની અંદર આ ઘાલેટ પીવાનું છે. જે વધારે પીએ એને આપણે માફ કરી દેવામાં આવશે અને જે હારી જાય એને મસ્ત મજાના મરચાં ખવડાવવામાં આવશે મિત્રો.
આ તને ખવડાવવાનું છે, જો તું તું હારી ગયેલો જ છે, તું મારે હારે નહીં જીતી શકે.
ના ના તને હું નહીં હારી. હું હાલો ભાઈ, હું હારી ગયો. રેડી ભાઈ,
હા,
ले किसने बोला था? ले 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 सुना क्या, ये भी मेरी गलती है।
સ્વીકારી લો કે હું હારી ગયો? હું કરવા સ્વીકારું, તું સ્વીકાર નહીં.
બાકી આ
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी।
તો આપણે Challenge ધીમે ધીમે શરૂ કરીએ મિત્રો.
તો મિત્રો આ Challenge છે ને અમે ક્યારેય કર્યો નથી ને આ યુટ્યુબ ચેનલની અંદર છે ને આપણે પહેલી વાર ટ્રાય કરવા જઈ રહ્યા છે. ને આ સોડાનું તો અમે કોઈ દી પીધી નહીં હોય, પણ આજ પહેલી વાર અમે Challenge વિડીયોમાં આનો ઉપયોગ કરવાના છે. અને જો તમને સારો લાગે વિડીયો તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તો આગલો વિડીયો Challenge કયો બનાવવો એ પણ કમેન્ટ કરી.
કમેન્ટ કરી દેજો.
હા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હું તને હાચું કહું, તું આ Challenge નહીં જીતે, ફોટો મૂકી દે, તારે Challenge કરવો જ નથી
હાર તો માનવા મારા મારામાં આવતું જ નથી, હાર માનવાનું તો.
એમ છે.
હા થઈ જાય, હાલો થઈ જાય.
હા, તો થઈ જાય Challenge, થઈ જાય. પછી કહેતો નહીં હો નહીં.
હા ભલે મરચાં ખાવા પડે, હાર તો માની નહીં હું.
હા, મરચાં ખાવા પડશે, બે મરચાં ખાવા પડશે.
બે ખાઈ જાવ એલા ભાઈ, બે.
હા, તો વાંધો નહીં. હા, તો મિત્રો આનો Challenge છે, Challenge ઉપર Challenge છે. તો હાલો ચેલેન્જને પૂરો કરીએ.
તો મિત્રો હવે Challenge સ્ટાર્ટ કરવાનો સમય થઈ ગયો છે. તો સૌથી પહેલાં આપણે ટ્રાય કરીશું પરાગભાઈ ઉપર.
તો કરીએ શરૂ.
હા, તો મિત્રો ટાઈમર રાખ્યો છે આપણે બે મિનિટનું, જોઈ શકતા છો આ બે મિનિટ છે.
હાલો
હવે આપણે ચાલુ કરીએ. રેડી થઈ જજો.
રેડી, હાથમાં લઈ લો,
હા, ઝીરો મિનિટ થાય એટલે મૂકી દેજે, પછી જેટલી થઈ.
કરી દઈશું.
હા, તો મિત્રો જો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે. હોશી હોશી ઢોરાઈ જાય. તો મિત્રો દાંત નથી કાઢો ખોટો. ફાઇનલી એક બાટલી ખતમ. હજી વીસ સેકન્ડ જ છે. ધીમે ધીમે. તો મિત્રો આ તો બધી પૂરી કરી દેવાની લાગે. હવે હવે ખબર પડશે. તો મિત્રો જો ટાઈમર કેટલો છે. એ તું કાંઈક મને હરવતો નહીં હો.
કેટલી થઈ? એક ને
ત્રણ ત્રણ છે. તો મિત્રો હજી ટાઈમ છે ને એક મિનિટ થયો છે ને. પરાગભાઈ ચાર ચાર બોટલ તો એમનેમ ખાલી કરી ગયા.
હવે પૂરું.
હવે પૂરું. હવે Challenge હારી ગયો તું.
હવે ગળે આવી ગયું ભાઈ.
હવે તમારે Challenge નહીં કમ્પ્લીટ થાય ભાઈ. તો મિત્રો ચાર બોટલ કમ્પ્લીટ કરીશ ને હજી ત્રીસ સેકન્ડ બાકી છે. જોઈએ કેમ થાય. પાંચ બોટલ. હવે હવે એ કઈ નહીં. પચીસ સેકન્ડ બાકી છે. ફોર સેકન્ડ, દસ સેકન્ડ
હવે હાવ પૂરું ભાઈ,
પૂરી કરી દે, નીકળ નહીં ગણાય. હા, તો મિત્રો ફાઇનલી બે મિનિટ કમ્પ્લીટ થઈ ને કેટલી છ બાટલી ખતમ કરી છે. લાગે છે મારાથી પૂરી થઈ જાય એમ?
થઈ જાય.
થઈ જાય.
હા તો મિત્રો હવે આવે છે કાનાનો વારો. આપણે પીધી છે છ સોડા. જોઈએ હવે કાનો કેટલી પડે. Your time is start.
આ બોટલ ખુલતી નથી.
મજા આવી છે. બે ત્રણ સોડા પીએ પછી મજા આવી છે.
ભાઈ કાનો નહીં પીએ કે ભાઈ બે સોડા, છ સોડા તો નહીં જ પીએ કે, ફાઇનલ છે, એ જ હાર છે. આવી ગઈ ગળે ભાઈ, ગળે આવી ગઈ, આવી ગઈ ગળે, ગળે આવી ગઈ, પૂરું થઈ ગયું કાનાનું. હજી તો એક મિનિટ, હજી તો ખાલી એક મિનિટ ને પંદર સેકન્ડ બાકી છે હજી તો. હા આવી ગઈ ભાઈ, ગળે આવી ગઈ.
હજી તો ઝાઝો ટાઈમ છે.
હા ભાઈ દાદો ટાઈમ છે હજી તો. હજી મને ભાઈ મને હજી ઝેરી નથી સોડા. હાલો ભાઈ કાનાએ ચાર સોડા પી લીધી છે. સોડા કાનો પીસ ની હટકાર મને આવે છે.
ઓછી કઈ છે એ પીવાય. કેટલી મિનિટ દેખાડ દો?
ત્રીસ સેકન્ડ બાકી છે.
હે
હજી આના વગરની એક સોડા પીવાની છે. હા
હવે નહીં પીવાય મારાથી,
પીવાઈ જાય, પીવાઈ જાય, પીવાઈ જાય. અઢાર છે, સત્તર સેકન્ડ.
હવે નહીં પીવાય.
તો ફાઇનલી ભાઈ દસ સેકન્ડ હજી બાકી છે ને કાનાએ હજી ચાર સોડા ને આ અડધી, પાંચમી સોડા અડધી પીધી છે ભાઈ. જોજો તો કાનો આપણો હારેલો વિદ્યાર્થી છે. આનો વિડીયો ઉતાર, આનો વિડીયો ઉતાર. તો મિત્રો આ છે કાનાની સોડા, આ છે મારી સોડા.
હવે
હવે અમે બે ગણવાનું શરૂ કરીએ. હાલ કાના ગણ શરૂ.
એક, સાડા એક, સાડા એક, બે, સાડા બે, સાડા ત્રણ ના ચાર.
એક, બે, બે, ત્રણ, ચાર, આ પાંચ, છ, છ સોડા રેડી મિત્રો.
ચાર જ છે મિત્રો.
તો હવે આપણે કાનાની સોડા ગણીએ. અડધી, આખી, એક,
એક ને બે છે ભાઈ, બે બે
એક જ થઈ ભાઈ, પોણા એક. આ તો અડધી છે, આને તો આપણે ગણવાની જ નથી. રેડી. પોણા ત્રણ.
ગણવાની હે ભાઈ.
કાનાએ મિત્રો ટોટલ ચાર સોડા પીધી છે ને અડધી, આ તો આપણે ગણવાની થતી નથી, આ અડધી સોડા. રેડી. તો કાના તૈયાર છે મારો ભાઈ? આ દુઃખ મને, આ ઘા સહન નથી થતી મારા, આ ઘા સહન નથી થતા મારાથી.
ઘાસ આ તડકાના ઘાસ નથી થતા.
अरे बड़े खतरनाक लोग हैं।
તો મિત્રો હરું હરું આપણે કાનાને મીઠું મોઢું કરાવીએ,
Challenge હારી ગયા છે એના માટેથી ને આપણે જે ચેલેન્જમાં જે સજા રાખી હતી એ તો કરવી પડશે.
પૂરી કરવી પડશે.
હા, તો એના માટેથી ને નહીં ખવાય,
ખવાઈ જાય,
ટ્રાય કરીએ.
ટ્રાય નહીં, પૂરું જ કરવાનું છે. બે મિરચા છે ખાવાના છે.
ખવાય નહીં પણ આ બહુ તીખા છે.
નહીં નહીં, મજા આવી છે. ઉપાડ ઉપાડ હજી થોડુંક થોડુંક. હજી ભાઈ અડધો એ એક એક જ એક જ ખાધું.
નહીં ખવાય એટલે
એ હું સોડા તૈયાર રાખું લે તારા હાટું યાર. મીઠું મોઢું તારા હાટું કરાવું ને પાછું વાંથી.
એટલે બહુ તીખું છે.
હજી હજી એટલે એમ થોડુંક હાલે લે. કેવું લાગ્યું Challenge હારીને તમને અનુભવ કેવો થયો?
આવો Challenge કોઈ દી ન રાખું.
હજી તો આપણે પાછા આમ જવાનું છે ને ઓલું ઝોલો ચિપ્સ ખાઈને.
આ ઝોલો ચિપ્સ કરતાંય મોંઘું છે. આ તો માથે પડ્યું મને. આજ પછી આપણે Challenge નહીં હો.
નહીં, હજી તો આપણે બનાવવાના છે Challenge video.
વિડીયોમાં દસ કે વિડીયો આવે, વ્યૂઝ આવે તો Challenge કરશું.
ના હાલો પાક્કું. હજી તો એક આખું ખાવાનું બાકી છે. હા હા હા, તો કાનાનું થોડુંક મીઠું મોઢું કરાવી દઉં. આ તો મીઠું જ કરાવ્યું, તો આ એનાથી સારું મીઠું કરાવી દઉં. થોડુંક આ તોડીને રાખીએ ને એના હાટું.
જેલા
એમ કહીશ કે બહુ તીખું છે, એ મરચાં ખવડાવી દઈએ તો કમેન્ટ તો આ મૂકી દઈએ, આ મૂકી દો રેડી.
તીખું છે લા. આજ પછી આવો Challenge આપણે કોઈ દી નથી ઉતારો ભાઈ. મરસાનો Challenge નથી ઉતારવાનો થતો. રેડી.
આ ખાવું નથી થોડુંક
એટલે બહુ તીખું છે. રેવા દે.
શું કરવું? તો મિત્રો આપણો Challenge અહીંયા પૂરો કરીએ છે. આજના ચેલેન્જમાં આપણો કાનો હારી ગયો છે. કાનાનો અનુભવ મને લાગે બહુ ખતરનાક છે. આ Challenge મારે હારે કોઈ દી નહીં રાખે એવું લાગે છે મને.
અરે આ Challenge પૂરો થાય એટલે મારે દવાખાને જવું પડે.
જો એટલે મેં આજે આ મરચું ન ખવડાવ્યું. તમે તો કમેન્ટમાં કરી ગયો તો કે ખવડાવો કે ન ખવડાવો.
બહુ તીખું છે મિત્રો.
તો મિત્રો આ Challenge video તમારા માટે છે. જો તમે આના આના આ વિડીયો ઉપર દસ કે વ્યૂ લાવી દેવો તો અમે આ આનાથી ખારો Challenge લાવીશું. તો મિત્રો એ એ જિમ્મેદારી તમારી છે કે દસ કે વ્યૂ તમે લાવો.
અને કમેન્ટ કરી દેજો કે આના પછી કયો Challenge video. આપણો ઘાસલેટ પીવાનો Challenge અહીંયા પૂરો થાય છે.
તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય રામ, જય દ્વારકાધીશ.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ.